હેલો ફ્રેન્ડ્સ, ઉનાળો શરૂ થાય અને બધાના જ ઘરમાં નવા નવા અથાણા બનતા હોય છે અને સાથે આપણે એકદમ લચકા જેવું અને એકદમ નવી ટ્રીક સાથે, નવી રીત સાથે ગોળ કેરીનું અથાણું આપણે બનાવીને તૈયાર કરશું. અને માર્કેટમાં અથાણાની કેરી પણ આવવા લાગી છે, રાજાપુરી કેરી. અને રાજાપુરી કેરીથી જ ગોળ કેરીનું અથાણું બહુ જ સારું એવું બને છે, કારણ કે એ દળવાળી આવે છે, ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા મેં કેરીને ધોઈ અને લૂછી લીધી છે. ટોટલ 4 કેરી લીધી છે અને આમ તો 2 કિલો કેરી છે આ રહી, વજનમાં તમે માપો તો. અહીંયા હું 2 કેરી છે તેના ટુકડા કરીશ અને 2 કેરી છે તેને હું છીણીને યુઝ કરવાની છું. તો સૌથી પહેલાં આપણે ધોઈ કોરી કરી અને આ રીતે છિલકા ઉતારી લેવાના છે. છાલ ઉતારીને જ યુઝ કરવાની છે, નહીંતર છે ને છાલવાળી જ્યારે આપણે યુઝ કરતા હોઈએ છીએ તો ઘણીવાર એવું થાય છે કે છાલ છે તે ચવડ થઈ જાય છે અને સારું નથી લાગતું. અને આ રીતે છાલ ઉતારી ગોટલા કાઢીને તમે જ્યારે athanu બનાવશો ને તો એકદમ રસાદાર અને એકદમ મસ્ત બનીને તૈયાર થાય છે અને તમારા જે ટુકડા છે તે બિલકુલ ચવડ નહીં થાય અને બહુ સરસ એવા બનશે. તો અહીંયા આપણે આ રીતે છાલ અને ગોટલા કાઢી લીધા છે અને આ રીતે થોડા મોટા મોટા ટુકડા કરી લેવાના છે, કારણ કે હજુ આપણે આને જ્યારે બનાવવા લેશો ત્યારે આ એકદમ નાના થઈ જશે, તો થોડા મોટા જ રાખવાના છે. તો અહીંયા મેં ટુકડા કરી લીધા છે, 2 કેરીના ટુકડા કર્યા છે. હવે બાકીની જે 2 કેરી મેં નાની લીધી હતી તેને આપણે આ રીતે છીણીને યુઝ કરવાના છે, જેથી રસો છે ને એકદમ સરસ બને છે અને બહુ સરસ આ athanu બનીને તૈયાર થાય છે. તો અહીંયા મેં 2 કેરીને છીણીને યુઝ કરી છે, તમે એક પણ નાખી શકો છો. છીણીને આપણે વાપરવાના છે અને ટુકડા પણ વાપરવાના છે અને ગોળ કેરી athanu આપણે બનાવવાના છે. તો અહીંયા આપણે 3 ચમચી જેટલું મીઠું એડ કરી લેશું. મીઠું આપણે થોડું વધારે જ એડ કરવાનું છે અને 1 ચમચી આપણે ભરીને હલ્દી પાવડર એડ કરવાની છે. જો તમારે ક્વોન્ટિટી વધારે હોય તો તમારે ક્વોન્ટિટીમાં હલ્દી પાવડર અને મીઠું વધારે એડ કરવાનું છે. આ હાથથી બિલકુલ મિક્સ નથી કરવાનું, આ રીતે જ મિક્સ કરવાનું છે. અથવા તમે ચમચાથી મિક્સ કરી શકો છો, પણ ચમચો પાણીવાળો ના હોવો જોઈએ, એકદમ કોરો કરેલો તપાવેલો હોવો જોઈએ, નહીંતર આખું વરસ આપણે અથાણાને સાચવવાનું છે એટલા માટે. હવે છીણને પણ આપણે એ જ રીતે 2 ચમચી નમક અને 1 ચમચી હલ્દી પાવડર એડ કરી લેશું. હલ્દી પાવડર ખૂબ જ આપણે સારા માનવામાં આવે છે, તેનેથી જ પ્રિઝર્વેટિવ તરીકે યુઝ કરવામાં આવે છે મીઠું અને હલ્દી. હલ્દી અને આપણે ચમચીથી મિક્સ કરી લેશું.
કારણ કે છીણ છે એટલે ચમચીથી અથવા ચમચાથી આપણે મિક્સ કરી લેવાનું છે અને તે ચમચીને મેં એકદમ કોરી કરી અને તપાવીને લીધી છે. તો આને પણ આપણે રાખી દઈશું 24 કલાક માટે. આપણે બંને વસ્તુને રાખવાની છે. આજે સવારે આપણે 10 વાગે આ પ્રોસેસ કરીશું તો કાલે સવારે આને આપણે કાઢશું અને વચ્ચે વચ્ચે તમારે 1-2 વાર ચલાવતું રહેવાનું છે. તો બીજા દિવસે સવારમાં તમે જોઈ શકો છો 24 કલાક થઈ ગઈ છે અને અંદર પાણી પણ ખૂબ જ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો કે હલ્દી ખૂબ જ સરસ લાગી ગઈ છે. અને હવે આપણે અહીંયા એક છન્ની લીધી છે, તેને પાણી અને ટુકડા છે તે અલગ કરી લેવાના છે, તેના છોડિયા છે તે અલગ કરી લેવાના છે. આપણા ગુજરાતી ભાષામાં તો કેરીના છોડકા જ કહેવાય છે. તો એકદમ સરસ કટકા તમારા પાણીથી નીતરાઈ જાય પછી આ રીતે કોટનનું કોઈ પણ એક કાપડ લેવાનું છે, કોટનનો દુપટ્ટો હોય તો પણ ચાલશે. તેની ઉપર આપણે આને બિછાવી દેશું. પંખા નીચે નથી બિછાવવાના, નથી તડકામાં બિછાવવાના. આ રીતે છાંયડે જ તમારે આને કોરા કરવાના છે. જો પંખો ચાલુ કરશો તો તમારા ટુકડા છે, કટકા છે તે ચવળ થઈ જશે, જેથી એની જાતે જ તમારે 4થી 5 કલાક સુધી આને આ રીતે જ રાખી દેવાના છે. અહીંયા મેં સવારમાં કાઢી લીધા છે, 10થી આજુબાજુ 10 વાગ્યામાં આજુબાજુમાં કાઢ્યા છે, જેથી 24 કલાક થઈ ગઈ છે. તેને મેં કોટનના કપડાં ઉપર રાખી દીધા છે. આની અંદર એકદમ પાણી નથી નીકળતું, પણ તો પણ આપણે કાઢી લેવાનું છે આ રીતે નીચવી નીચવીને, કારણ કે કેરી છે એટલે પાણી તો બન્યું જ હોય. તો આ રીતે આપણે એકદમ સરસ દબાવીને પાણી કાઢી લેવાનું છે. પાણી અંદર બિલકુલ ના રહેવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો છીણમાંથી આપણે સરસ પાણી કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. છીણને પણ આપણે થોડું કોરું થવા માટે રાખી દેવાનું છે. આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું athanu છે, તો જરૂરથી બનાવજો. તો અહીંયા મેં મેથી કેરી માટેના પણ અલગ ટુકડા કરેલા છે, કટકા કરેલા છે અને ગોળ કેરીના પણ અલગ ટુકડા કર્યા છે. તો આ રીતે મેં બધી જ વસ્તુને સરસ સૂકવવા માટે રાખી દીધી છે. તો આને હું સાંજ સુધી સૂકવવાની છું. સાથે મેથી પણ મેં સૂકવવા રાખી છે, જે રાતે પલાળીને રાખી હતી, પણ એનો વિડીયો મેં અગાઉથી મૂકેલો છે, તો તમે ત્યાં જઈને જોઈ લેજો અથવા હું નીચે લિંક પણ મૂકી દઈશ. તો સાંજનો ટાઈમ થઈ જવાયો છે, 4 વાગે આસપાસ, ત્યારે આપણે તેને ગરમ કરવા રાખી દેવાનું છે. તેલ મેં એકદમ સરસ ગરમ કરવા રાખી દીધું છે.
આ પ્રોસેસ તમે સવારમાં પણ કરી શકો છો, કારણ કે આને 3થી 4 કલાક સુધી ઠંડુ પણ કરવાનું હોય છે. તેલ આપણે એટલું ગરમ કરવાનું છે કે રાઈનો દાણો નાખીએ તો સીધો ઉપર આવવો જોઈએ, અથવા કુરિયાનો દાણો તમે નાખશો તો પણ સીધો ઉપર આવશે. તો અહીંયા મેં 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને 25 ગ્રામ આપણે રાઈના કુરિયા લેવાના છે. 50 ગ્રામ આપણે અહીંયા ધાણાના કુરિયા લીધા છે. તો 2 કિલો તમારે કેરી હોય તો તમારે આ તેનું માપ છે, 50-50 ગ્રામ લઈ લો અથવા 100 ગ્રામ પણ તમે લઈ શકો છો. તમારે રસો કેટલો બનાવવો છે એ પ્રમાણે તમારે લેવાના છે કુરિયાને. તો મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને રાઈના કુરિયા લીધા છે. સાથે જ 2-3 લવિંગ અને મરી અને આપણે સોફ લીધી છે, જે વરિયાળી કહેવાય છે, વરિયાળી પણ આપણે એડ કરી છે. તેની સુગંધ બહુ સરસ આવે છે. અને ગરમ ગરમ તેલ છે આપણું, આમાં એડ કરી લેવાનું છે આ રીતે અને મિક્સ કરી લેશું. બહુ વધારે ગરમ ના થવા દેતા, થોડું ઠંડુ થાય, હલકું ઠંડુ થાય પછી જ આમાં એડ કરવાનું છે, નહીં તો રાઈના કુરિયા છે તે બળી જાય છે, એકદમ પાતળા હોય છે ને એટલા માટે. તો 10 મિનિટ સુધી મેં આને થોડું ઠંડુ થવા દીધું છે, થોડું હૂંફવાળું ગરમ છે. અને તરત જ આપણે આમાં 4 ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું, થોડું હલ્દી પાવડર એડ કરી લેશું, 3 ચમચી જેટલું આપણે મીઠું એડ કરી લેશું. અહીંયા મેં સિંધા નમક યુઝ કર્યું છે. અત્યારે મીઠું થોડું આપણે વધારે યુઝ કર્યું છે, કારણ કે જે પ્રમાણ છે એ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. આપણે અગાઉ પણ આપણે મીઠામાં બોળેલી છે કેરી, તો એ પ્રમાણે તમારે એડ કરવાનું છે. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. તમારી જોડે જો ખારેકના ટુકડા હોય એ પણ તમે એડ કરી શકો છો, ગાજરના ટુકડા હોય તો પણ તમે એડ કરી શકો છો આની અંદર. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. મેં તેલ કેટલું લીધું હતું એ પણ તમને જણાવી દઉં. તેલ મેં 250 ગ્રામ જેટલું લીધું હતું 2 કિલો કેરી સામે. અને હવે આપણે અહીંયા કેરી સરસ એવી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે દબાવશું ને તો અંદરથી પાણી ન નીકળવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મોતિયા બિંદુ ટાઈપ જે પાણી નીકળે ને એ રીતે ના નીકળવું જોઈએ, એકદમ કોરા થઈ જવા જોઈએ, બિલકુલ ભીના ના લાગવા જોઈએ. અને અહીંયા તમે જુઓ તો 3 કલાક સુધી મેં આને એકદમ ઠંડુ થઈ જવા દીધું છે. 3 કલાક સુધી મેં ઠંડુ કરવા રાખ્યું હતું તો એકદમ સરસ ઉપર તેલ પણ આવી ગયું છે. તો છીણ પણ એકદમ કોરું થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે છીણને એડ કરી લઈશું.
છીણથી ખૂબ જ સારો એવો રસો બને છે ફ્રેન્ડ્સ, અને ખાવાની પણ બહુ મજા આવે છે, તો જરૂરથી એડ કરજો. છીણને આપણે બરાબર મિક્સ કરી લેશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો છીણને આપણે બરાબર મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. સારો એવો કલર આવે તેના માટે તમારે કાશ્મીરી મરચું પણ એડ કરવાનું છે, તેનાથી કલર ખૂબ જ સારો આવે છે. હવે આપણે કેરીના કટકા છે તે એડ કરી લીધા છે, તેને પણ આપણે મસાલા સાથે બરાબર મિક્સ કરી લેશું. આપણે ગોળ આપણે પાછળથી એડ કરવાનો છે. તો અહીંયા મેં સરસ મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે ગોળ એડ કરી લેશું. મારી પાસે કોલ્હાપુરી ગોળ હતો તો મેં એ એડ કર્યો છે. કોલ્હાપુરી ગોળથી તમારું જે athanu છે તેનો કલર ખૂબ જ સારો એવો આવે છે અને દેશી ગોળથી થોડો લાંબા ટાઈમે એ ગોળનું જે athanu આપણે બનાવીએ છીએ દેશી ગોળનું, તેનો રસો થોડો કાળો પડી જાય છે, એટલા માટે મેં અહીંયા કોલ્હાપુરી વ્હાઈટ ગોળ આવે છે તે લીધો છે. અને બરાબર આપણે મિક્સ કરી લેશું. ગોળ અથાણાની સાથે મસ્ત મિક્સ કરી દીધું છે. હવે આપણે આને ઓવરનાઇટ રહેવા દેશું. થોડી થોડી વારે આપણે આને બબે કલાક હલાવતું રહેવાનું છે. તો બીજા દિવસે તમે જુઓ કે એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને રસો પણ મસ્ત એવો બનીને તૈયાર થયો છે. એકદમ લચકા જેવું બનીને તૈયાર થાય છે, કારણ કે આપણે આની અંદર છીણ પણ એડ કર્યું છે. તમે છીણ ના એડ કરવા માગતા હોય તો તમે એકલા કેરીના ટુકડા પણ એડ કરી શકો છો. ફરીથી આપણે ચલાવીને આ રીતે મિક્સ કરીને ફરીથી ઢાંકીને મૂકી દઈશું. આ રીતે આપણે 2થી 3 દિવસ આ પ્રોસેસ કરવાની છે. 3 દિવસ સુધી આપણે દિવસમાં 2 વાર ચલાવવાનું છે અને આ રીતે ઢાંકીને મૂકી દેવાનું છે. આ રીતે બાંધીને મૂકવાનું છે, કારણ કે કીડીઓ ના લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઉનાળામાં કીડીઓ પણ તેમનું ભોજન ગોતતા હોય છે. તો બીજા દિવસે પણ આપણે બાંધીને મૂકી દીધું હતું. ફરીથી આપણે જોઈ લઈએ કે એકદમ સરસ તેનો રસો થઈ ગયો છે કે નહીં. તો એકદમ તેલ ઉપર આવી ગયું છે અને રસો મસ્ત એવો બનીને તૈયાર થઈ ગયો છે. જેમ જેમ આપણા જે ટુકડા છે તે ગળશે તેમ તેમ મસ્ત એવો રસો બનતો જશે આનો. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બન્યું છે.
તો મેં 2થી 3 દિવસ બહાર રાખ્યું હતું. પછી આપણે તેને બરણીમાં ભરી લેવાનું છે, કાચની બરણીમાં ભરવાનું છે. નજદીકથી જોઈ લો, જેવું મેં આગળ બતાવ્યું છે તેવું જ બન્યું છે ને. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, એકદમ મસ્ત બને છે. હવાર હવારમાં ખાવાની મજા આવે, ભાખરી જોડે, પરોઠા જોડે, રોટલી જોડે. તો અહીંયા મેં બરણીને પણ ધોઈને એકદમ સરસ તપાવી લીધી હતી. તેમાં આપણે ભરી લીધું છે એક વર્ષ માટે સ્ટોર કરવા માટે. એક વર્ષ સુધી આ athanu ખૂબ જ સારું રહે છે અને